જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં દેશો. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ ક્યાં? મોરબી. અત્યારે અમે મોરબીમાં છીએ અને અત્યારે બીચ ઉપર છીએ. અમે બીચ ઉપર આટા મારવી છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણે તમને બધાને બતાવી. જ્યાં જ્યાં કયો ડેમ કહેવાય? હસ્સુ મસ્સુ મસ્સુ ડેમ છે. આ મસ્સુ ડેમની માથે છીએ આપણે અત્યારે મિત્રો. અત્યારે આપણે મોરબીમાં છીએ. કેમ કે રાતના ત્રણ વાગ્યા છે મિત્રો. તમને અમે ફોનમાં પણ બતાવીશું કેટલા વાગ્યા. અત્યારે જુઓ, રાતના ત્રણ વાગી ગયા છે અને અમે ત્રણ વાગ્યા છે ને અત્યારે ફૂલ ઉપર આટા મારવી છે.
સાડા ત્રણ છે.
સાડા ત્રણ થઈ ગયા છે મિત્રો. હા, હવે અમે જવાનું છે અમારે અહીંથી રાજકોટ. રાજકોટથી જવાનું છે બાબરા, કેમ કે આજે બહુ લાંબો રૂટ લઈ લીધો છે. અમે ઊભી રાખી છે બસ સ્ટેન્ડે જવા માટે. સારું મિત્રો, આપણે બસ સ્ટેન્ડનું પૂછી લેવી ભાડું શું છે, પછી રિક્ષામાં બેસવાનું છે કે આવું બધું બેસવાનું નથી. સારું મિત્રો, આપણે રિક્ષામાં બેસીને જવા દીધી છે મોટા બસ સ્ટેન્ડે.
તમે આવ્યો હળવદ છે ને જયા.
અમારે ઋતિકભાઈ રિક્ષાનું ભાડું દેશે. આપણે પૂગીએ છીએ નાના બસ સ્ટેન્ડે. મિત્રો, આપણે બેસી ગયા છીએ બસની અંદર. અત્યારે ઋતિકભાઈને દાંત આવે છે. હવે મિત્રો, અત્યારે બાબરામાં પહોંચી ગયા છીએ. એમ જોવો બજાર, હજી તો બધા જાગી જાગીને આવતા લાગે, કેમ કે અમારી બસ બહુ છે ને થોડીક મોડી પોગાઈ છે, નકર તો આઠ વાગે પહોંચી જાત. થોડુંક મોડું થઈ ગયું છે. હવે જઈએ છીએ ઘેરે. બાબરામાં નોરતાની તૈયારી થઈ ગઈ છે ભાઈ. પેલું નોરતું છે આજે માનું.
મિત્રો, આપણે છે ને જો ઘેરે પહોંચી ગયા છે. ઘરે પહોંચીને પેલા તો નાહી ધોઈ નાખ્યા, પછી આપણે વિડીયોમાંથી આવ્યા છે, કેમ કે આખા બગડેલા હતા, તમને ખબર જ છે. અમારે જો ને આ બેઠી બેઠી બુટિયા કરે છે. જો એ તું સાઈડમાં, હા વાહ, ઊભો ઊભો સાટે માં.
એના ચિકન કોણ છે, હું ખાઈ લઉં.
હા, આપણે ઘરે પહોંચી ગયા, તમને ખબર છે. અમે કાલે રાતે ગયા ઠેઠ મોરબી, મોરબી ઠેઠ હતા. મોરબીના પુલ ઉપર હાલ્યા જતા હતા રાતના સાડા ત્રણે, તમને ખબર જ છે આપણે મિત્રો. કેમ કે ના અમે ગયા હતા થોડું કામ ઉપર, પણ કામ અમારું અધૂરું રહી ગયું તો અમે પછી વહી આવ્યા. હું ઋતિકભાઈ બે, અમારી સાથે ઋતિકભાઈ પણ હતા, તમને ખબર છે. રિક્ષાવાળા કેવા તમને દોડતા હતા એ. પછી હાલ્યા આવ્યા હળવું હળવું. હવે છે ને આપણે હવે તો ઋતિકભાઈને હમણાં ફોન બોન કરવી, નાહી ધોઈ નાખીએ કે નહીં. એને મઢે જવાનું હતું આજે, પેલું નોરતું છે એટલે એ હવે મઢે બઢે જશે. અને આપણે તો હવે ઘરે પહોંચી ગયા. શીરાઈ બિરાઈ લીધું, ખાઈ પણ લીધું આપણે નિરાંતે ખાઈને પીને. હવે ન બે બેઠા ઘડે આપણે હવે ઘડીક પોરો પોરો થઈ જાય, પછી હમણાં આરામ કરી લેવી, કેમ કે આખી રાતનો ઉજાગરો છે. બસમાં ઘડીક ઘડીક સૂતા આવ્યા હતા ક્યાંક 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 ક્યાંક. માખી બહુ જતે છે. હા હા પાણીની બોટલ લેવા ઊંઘમાં ઊંઘમાં બસમાંથી ઉતરી ગયો. દસ રૂપિયા ખિસ્સામાં હતા, કાંઈ ખબર ન રહે કેટલા છે. મેં વીસ જ છે. પાણીની બોટલ લેવા ગયો તો ભાઈ કહે કે દસ જ છે કે. વીસ નથી કે નહીં, તમે તો લાવો દસ પાછા. પરબે પાણી પી લીધું. પછી તો મેં એવું કર્યું. સારું મિત્રો, અમારો આજનો વીડિયો તમને સારો લાગે, રાતનો વીડિયો તમને સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં બધાને. બાય બાય અને ગુડ નાઇટ. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.